Friends, welcome to Meaning in Gujarati channel.
Local. Local શબ્દનો અર્થ સ્થાનિક, દેશીય, પોતાના પડોશનું, અમુક પ્રદેશનો રહેવાસી, વસ્તુના કોઈ ભાગનું કે ભાગ પર અસર કરતું, વિતરણમાં વ્યાપક નહીં પરંતુ મર્યાદિત થાય છે. લોકલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He stood as a candidate in the local elections. અર્થાત તેઓ સ્થાનિક ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. I put an advertisement in the local newspaper. એટલે કે મેં સ્થાનિક અખબારમાં એક જાહેરાત આપી. એક અન્ય ઉદાહરણ જોઈએ. My brother goes to the local school. અર્થાત મારો ભાઈ સ્થાનિક શાળામાં જાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.